જે ગુજરાતમાં નરેન્દ્ર મોદી જે પોતે અત્યારે વડાપ્રધાન છે અને ગૃહમંત્રી amitshah તેમની ત્રણ દાયકાથી આ ગુજરાતમાં પકડ છે અને તે જ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સતત જીતી રહી છે, ત્યારે કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક અને વર્ષ બે હજાર સત્યાવીસમાં જે પ્રકારે રાહુલ ગાંધીએ કહ્યું છે કે ગુજરાત તે જીતશે, પરંતુ તે સફળ થઈ શકે કેમ કે આજ ગુજરાતમાં કોંગ્રેસે તેમનું સંગઠન ખાલી પેપર પર છે, ગ્રાઉન્ડ પર ક્યાંય નથી, તે પણ કડવી વાસ્તવિકતાને હકીકત છે. શું આ વાત કોંગ્રેસના નેતાઓ સ્વીકારશે? વિગતવાર વાત કરવી છે અને એનાલિસિસ કરવું છે. ગુજરાત congress જે પ્રકારે અત્યારે કામ કરવા જઈ રહી છે અને સીડબ્લ્યુસીની બેઠક યોજવા જઈ રહી છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો hotline news. ત્રણ દાયકાથી આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સતત ભગવો લહેરાઈ રહ્યો છે. વર્ષ બે હજાર એકમાં તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી આવ્યા અને ત્યારબાદ તેમના સાથીદાર બને છે amitshah. આ બંનેની જોડીએ ગુજરાતમાં કમાલ કર્યું અને ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં રાજ કરે છે. વર્ષ બે હજાર ચૌદમાં દિલ્હીની ગાદી પર પહોંચે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ત્યારબાદ તેમના સાથી હોય છે amitshah. જે પ્રકારે ગુજરાતમાં તેમણે ત્રણ દાયકા રાજ કર્યું, ત્યારબાદ તે દિલ્હી જાય છે અને દિલ્હીમાં પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીની એનડીએની આ ત્રીજી સરકાર છે. ત્રણ દાયકામાં ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના સાથે લોકો જોડાયા, આ પાર્ટીએ અનેક લોકો છે, અનેક નેતાઓ છે તેને પેદા કરે અને આ જ પાર્ટી સતત અત્યારે ગુજરાતમાં જીતી રહી છે. કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક અમદાવાદને સાબરમતી તટ પર છ દાયકા બાદ યોજાવા જઈ રહી છે અને રાહુલ ગાંધી જે અત્યારે વિપક્ષના નેતા છે તેમણે પણ કહ્યું હતું કે વર્ષ બે હજાર સત્યાવીસમાં તે ગુજરાત જીતશે અને મોદી અને amitshahને તેમણે હુંકાર પણ ભર્યો હતો, પરંતુ તેમની આ વાતો ખાલી કહેવા પૂરતી સાબિત થાય તો પણ નવાઈ નહીં, કેમ કે ગુજરાતમાં ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું સતત રાજ છે અને આ ગુજરાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી amitshahને ખૂબ પ્રેમ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા પણ છે. કેન્દ્રમાં પણ અત્યારે એનડીએની સરકાર છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા પર અલગ અલગ રાજ્યોની વાત કરો કે પછી દેશમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સરકારો સતત બની રહી છે તે જોતા આ ચહેરો છે તે સર્વસ્વીકૃત છે અને આ ચહેરાના સામે congress ક્યાંય જીતી શકે તેવી કોઈ પણ પ્રકારની શક્યતાઓ નથી. સીડબ્લ્યુસીની બેઠકમાં અલગ અલગ ઠરાવો થવાના છે, અલગ અલગ ચર્ચા થવાની છે અને બની શકે કે વર્ષ બે હજાર સત્યાવીસમાં જીતવા માટે congress કોઈ રણનીતિ પણ ઘડે. થોડાક સમય પહેલાં રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં રેસના ઘોડા અને લગ્નના ઘોડા અલગ છે અને તે બંને છે તેને મિક્સ કરી દેવામાં આવે છે. તે વધુ આગળ બોલ્યા હતા કે ગુજરાત કોંગ્રેસના કેટલાક નેતાઓ ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા છે. પરંતુ રાહુલ ગાંધીએ આ નિવેદન અગાઉ પણ આપ્યું હતું, પણ આજ સુધી કોઈ પણ એવા નેતા છે તેના વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. ગુજરાત કોંગ્રેસની વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસનું જે સંગઠન છે તે કેવળ ને કેવળ પેપર પર છે તેમ કહો તો પણ અતિશયોક્તિ નહીં હોય, કેમ કે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કે પછી ગ્રામ પંચાયત કક્ષાએ હોદ્દેદારોની વરણી તો પણ થતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે ક્યાંય ને ક્યાંય કોઈ એવા કોંગ્રેસના કાર્યકરો સક્રિય નથી. અને તેનું કારણ છે કે આજ ગુજરાત કોંગ્રેસની જે પીસીસી છે તેમાં ચોક્કસ વ્યક્તિઓ છે તે ઘણા સમયથી કબજો કરેલો છે અને કોંગ્રેસનો જે નાનામાં નાનો સક્રિય કાર્યકર છે તેને ક્યારેય હોદ્દો નથી મળતો કે ક્યારે તેને ટિકિટ નથી મળતી. આવી પણ તે વ્યથા અનેકવાર ઠાલવી ચૂક્યા છે. ખુદ અહમદ પટેલ જે સ્વર્ગસ્થ છે તેમના પુત્રી અને પુત્ર પણ કોંગ્રેસ પર આરોપ લગાવી ચૂક્યા છે કે કેટલાક લોકો પાર્ટીમાં કામ કરવા દેતા નથી, કેટલાક લોકો દ્વારા પાર્ટીમાં રોકવામાં આવે છે અને આવી વાતો અનેક લોકો ભૂતકાળમાં કરી ચૂક્યા છે. અને તેના વચ્ચે જે પ્રકારે ગુજરાતમાં જીતવાનો દાવો રાહુલ ગાંધીએ કર્યો છે તે કેવળ દાવો જ રહેશે, કેમ કે જે પ્રકારે કોંગ્રેસની અત્યારની વાસ્તવિક સ્થિતિ છે તે જોતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ માટે ગુજરાત જીતવું તે ખૂબ પડકારજનક છે અને કોંગ્રેસનું કોઈ પણ પ્રકારનું સંગઠન પણ નથી. જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની હંમેશા એક ચાણક્ય નીતિ તરીકે ઓળખાતી વાતો રહી છે, ચાણક્ય નીતિ રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે દેશનો ચહેરો છે અને તેમના સામે કોંગ્રેસ હોય કે અન્ય સાથી પક્ષો હોય તેઓને હર હંમેશ જીતવું મુશ્કેલ પડી રહ્યું છે. અને ગુજરાતમાં પણ આ સીડબ્લ્યુસીની બેઠક જે યોજાવાની છે બે દિવસ, જે દેશના અલગ અલગ રાજ્યોના પણ નેતા ગુજરાત આવવાના છે, પરંતુ આ બેઠક છે, આ બેઠક બાદ કોઈ અર્થ નીકળે તેવું તો હાલ રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે કે કંઈ નીકળે તેમ નથી. જોઈએ હવે આવનારા સમયમાં જે પ્રકારે આ સીડબ્લ્યુસીની બેઠક પર લોકોની નજર છે અને બેઠક બાદ દેશમાં અને અલગ અલગ રાજ્યોમાં જ્યાં કોંગ્રેસ નથી જીતી શકતી કે પછી ગુજરાતની જ વાત કરો ત્યાં કોઈ રણનીતિ બને છે કે પછી કેવળ અને કેવળ વાતો રહે છે. આ પ્રકારનું એનાલિસિસ જોવા માટે hotline news ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો hotline news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.